જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન ઘોઘારી બોલું છું અને Hari Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ કાચા કેળાનો ચાટ. તો કાચા કેળાનો ચાટ કેવી રીતે બનાવવો હું આજે તમને બતાવીશ. તો કેળા ચાટ બનાવવા માટે મેં અહીંયા કાચા કેળા 6 લીધા છે અને પછી આપણે એક વાટકા જેટલો કોર્નફ્લોર લીધો છે અને એક મોટી ચમચી ખાંડ લીધી છે, એક ચમચી આપણે મીઠું લીધું છે અને આપણે અડધી ચમચી જેટલું મરચું લીધું છે, લાલ મરચું. આપણે અડધી ચમચી જેટલી મરી પાવડર લીધો છે અને એક લીંબુનો રસ લીધો છે આપણે, અને અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું લીધું છે, અને જીરું સરસ રીતે ક્રશ કરી લીધું. આખું જીરું આવે એ મેં શેકી લીધું અને પછી ક્રશ કરી લીધું અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે. તો સૌ પ્રથમ પહેલાં આપણે આ કેળાની છાલ કાઢી અને છાલ કાઢી લઈશું. તો આપણે આ રીતે કેળા એક એક આ રીતે કરી અને આપણે છાલને કાઢી લઈશું. આ રીતે છાલને કાઢી લેવાની. આપણે આ રીતે ચપ્પુની મદદથી કાઢીએ તો સરસ રીતે છાલ આ રીતે નીકળી જાય છે અને કાચા કેળાનું ચાટ મસ્ત લાગે એમ, ખાવામાં પણ મજા આવે આપણને. અત્યારે તો વરસાદની મોસમ છે અને વરસાદ પણ પડે છે એટલે આપણને ગરમ ગરમ કંઈક ખાવાનું મન થાય એમ. તો મને એમ થયું કે ચાલો આજે કેળાનું ચાટ બનાવી લઈએ, વરસાદ પડે છે એટલે મજા આવે ગરમ ગરમ ખાવાની. એટલે મને મનની ઈચ્છા થઈ કે આપણે આજે બધા ફેમિલી સાથે કેળા ચાટ બનાવીને ખાઈએ એમ. આ રીતે બધી કેળાની છાલને કાઢી લઈશું. હવે મેં સરસ રીતે કેળાની છાલને કાઢી લીધી છે અને હવે આપણે નાના નાના એકદમ સરસ રીતે કટકા કરી રાખીશું. આ રીતે કટકા કરવાના. આપણે ચાટ બનાવવાનું છે એટલે આ રીતે બહુ નાના ન કરવા હોય તો તમે આ રીતે પણ કરી શકો, આટલા પણ તમે રાખી શકો કે આપણે તળવામાં પછી ચાટ બહુ એકદમ ઓલું થઈ જાય, એટલે આ રીતે રાખો તો પણ ચાલે, આટલી સાઈઝના રાખો તો પણ ચાલે.
આ રીતે વચ્ચે ભાગ કરી અને આ રીતે રાખો તો પણ ચાલે. હવે સરસ રીતે મેં આ રીતે નાના નાના બટકા કરી રાખ્યા છે કેળાના, અને આપણે જે આ આરા લોટ લીધો છે એ આપણે એડ કરી દઈશું. હવે આપણે મરચું લીધું છે એ પણ એડ કરી દઈશું, મીઠું લીધું છે એ પણ એડ કરી દઈશું, લીંબુનો રસ લીધો છે, મરી પાવડર લીધો છે એ પણ એડ કરી દઈશું, ખાંડ લીધી છે એ પણ એડ કરી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું સરસ રીતે. હવે આપણે જે કંઈ મસાલો નાખ્યો છે સરસ રીતે આપણે મિક્સ કરી દીધો છે. તો આપણે થોડુંક પાણી એડ કરીશું, બહુ વધારે નથી કરવાનું, થોડુંક જ. હવે આપણે સરસ રીતે આ રીતે મિક્સ કરી દેવાનું, એકદમ કેળામાં મસાલો ચોંટી જાય એ રીતે મિક્સ કરવાનું. થોડુંક પાછું આપણે પાણી એડ કરીશું, બહુ વધારે પૂરતી પાણી ન પડી જાય એનું આપણે ધ્યાન રાખવાનું એમ, નહીંતર પછી એકદમ સરસ રીતે કેળામાં મસાલો ચોંટતો નથી એમ. હવે સરસ રીતે આપણે મસાલાને બધાને મિક્સ કરી દીધો છે અને આ રીતે રાખવાનું. આપણે ગોટાનો મસાલો કેમ બનાવીએ એ રીતે આ રીતે જ રાખવાનું એમ. આ રીતે તમે જોઈ શકો છો, એ એક એક આપણું આમ ચાટ પડે એ રીતે આપણે આ રીતે રાખવાનું છે. આ રીતે સરસ રીતે આપણે મસાલો સરસ રીતે કેળામાં મિક્સ કરી દીધો છે આપણે. અને હવે આપણે આ કેળાના ચાટને તળી લઈશું. તો તેલ સરસ રીતે આપણું ગરમ થઈ ગયું છે અને હવે આ રીતે આપણે ચાટને તળી લઈશું. આ રીતે એક એક છૂટું છૂટું પાડીને આ રીતે એક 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 આ રીતે છૂટું છૂટું મૂકવાનું. આ રીતે થોડુંક આપણે સ્લો ગેસ રાખવાનો, ગેસની ફ્લેમને આપણે સ્લો રાખવાની, બહુ એકદમ ફાસ્ટ નથી કરી દેવાની, જેથી કરીને આપણું ચાટ સરસ રીતે તળાઈ જાય છે. આ રીતે થોડીક વાર આપણે તળાવા દેવાનું અને પછી આપણે એકદમ ધીરેથી આપણે પલટાવી લેવાનું. થોડીક ગેસની ફ્લેમ ફાસ્ટ કરીશું. હવે આપણે પલટાવી લઈશું આ રીતે. આ રીતે તળાય એટલે એકદમ ચાટ આપણું છૂટું જ પડી જાય છે એમ. હવે કેળા ચાટ સરસ રીતે આપણું તળાઈ ગયું છે. હવે આપણે લઈ લઈશું આ રીતે. થોડુંક બ્રાઉન કલરનું થવા દેવું પડે છે એમ, જેથી કરીને અંદરથી ચડી પણ જાય છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. આ રીતે તેલને થોડુંક આપણે ઝારાના મદદથી આપણે નિતારી લઈશું. આ રીતે ઉપર નીચે કરીએ એટલે તેલ એકદમ સરસ રીતે નીતરી જાય છે. હવે આપણે લઈ લઈશું. હવે એક પ્લેટમાં લઈ લઈશું આપણે. તમે જોઈ શકો છો, સરસ રીતે મસ્ત રીતે તળાઈ ગયું છે આપણું ચાટ. અને હવે પાછા આપણે જે કંઈ આપણે આ બીજું ચાટ છે એને પણ આ રીતે તળી લઈશું. આ રીતે એકદમ સરસ રીતે છૂટું છૂટું મૂકવાનું. તમે ઘણા બધા ચાટ ખાધા હશે એમ, પણ આ કેળા ચાટ તો તમે ક્યારેય નહીં ખાધું હોય એમ. હવે આ રીતે બધા ચાટને તળી લઈશું. હવે સરસ રીતે આપણે કેળાના ચાટને તળી લીધું છે અને આની અંદર જે બે મસાલા એડ કરવાના છે મેં રાખ્યા છે એ હું એડ કરી દઈશ. હવે આપણે આ જે ક્રશ કરેલું જીરું હતું એ આપણે એડ કરી દઈશું ચાટમાં. આપણે ચાટ મસાલો લીધો હતો એ પણ એડ કરી દઈશું. હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું મસાલાને. ચાટ મસાલો અને જીરું સરસ રીતે આપણે ચાટની અંદર આપણે મિક્સ કરીએ અને નાખીએ, એડ કરીએ તો એનો ટેસ્ટ પણ સરસ આવે છે એમ. ચટપટો ટેસ્ટ આવે છે એકદમ સરસ રીતે અને આની સુગંધ પણ સરસ આવે છે અને આપણને જોઈને જ ખાવાનું મન થઈ જાય. એકદમ ગરમા ગરમ ચાટ બન્યું છે આપણું. હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. આને સરસ રીતે મિક્સ થઈ ગયું છે, પ્લેટમાં લઈ લઈશું.
હવે આપણે મસાલાને મિક્સ કરી દીધો. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. આનો અવાજ પણ સરસ આવે છે, એકદમ કુરકુરે અને ક્રિસ્પી. હવે બધું ચાટને આપણે પ્લેટમાં લઈ લીધું છે અને ખૂબ સરસ સ્વાદિષ્ટ અને ટેસ્ટી આપણું કેળા ચાટ બન્યું છે. અને તમે પણ ઘરે એકવાર જરૂરથી બનાવજો, ખૂબ ભાવશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો તમે પણ આ ચાટને જરૂર એકવાર બનાવજો ઘરે. તો તૈયાર છે આપણો ચટપટો કાચા કેળાનો ચાટ. અને જો તમને મારી આ કાચા કેળાના ચાટની recipe પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે તમને મારા કાચા કેળાનો ચાટ કેવો લાગ્યો. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ.